બ્રહ્માકુમારી સંસ્થા વિમન એમ્પાવરમેન્ટમાં ખૂબ માન રાખે છે, નારી શક્તિમાં, અને દીદી, અહીં તમારા નેતૃત્વમાં પચાસ હજારથી વધુ બહેનો સમર્પિત રીતે સેવાઓ આપી રહી છે અને ઘરોમાં ગસ્તીમાં પણ છે અને વર્કિંગ પણ છે. તો દીદી, આ તમામ માતા અને બહેનો માટે દીદી, તેમની ઉન્નતિ માટે શું યોજના છે, શું આયોજન છે?
અમે તમારું એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે જે યુએન શિવ શક્તિ સાથે જોડાયેલો છે, કારણ કે અમે કહેવા માંગીએ છીએ કે શિવ પાસેથી તમને જે શક્તિ મળશે તેનો ઉપયોગ માતાઓ માટે થાય છે. દરેક તેનો ઉપયોગ કરે છે. તે તમારામાં શક્તિ રાખશે અને તમને લાગશે કે શિવ બાબા અથવા ભગવાન મારી સાથે છે. તો નારી માટે અમે આ શિવ શક્તિ પ્રોજેક્ટ શરૂ કર્યો છે અને તે એટલો સફળ છે કે યુએનમાં પણ અમે મહિને એકવાર ક્યારેક ઝૂમ પર કરીએ છીએ, ક્યારેક તે હોલ લઈને કરીએ છીએ. તો ખૂબ ધ્યાનમાં છે કે સૌના અંદર એક સંયુક્ત સ્વરૂપ શિવ શક્તિનું હોય અને તે કોઈ પર આધારિત ન રહે, પણ જેટલું જેટલું શિવ પરમાત્મા પર, બાબા પર વિશ્વાસ રાખશે તો તેમને શક્તિ પણ મળશે અને તેઓ ભલે પરિવારમાં રહેતા હોય, ભલે તેઓ સમર્પિત જીવન જીવે છે, બધામાં તેમને જેમ તેમની જે સિદ્ધાંતો છે તેમાં મદદ મળતી રહેશે. આમ અમારો આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને આગળ પણ ચાલશે.